નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર બે બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, ઘઉં પાંચસો બારથી પાંચસો ચોસઠ, ઘઉં ટુકડા પાંચસો વીસથી પાંચસો એકાણું. તુવેરની વાત કરીએ તો અઢારસો એકતાલીસથી ઓગણીસો ને નેવું રૂપિયા, ચણા એક હજાર વીસથી બારસો ચાલીસ, અડદ પંદરસો અગિયારથી ઓગણીસો પંદર, મગ સોળસો દસથી બે હજાર એકવીસ, ચણા સફેદ બે હજારથી સિત્તાવીસો વીસ, મરચાં સોળસોથી ચાર હજાર રૂપિયા પૂરા, સિંગદાણા પંદરસો એંસીથી સત્તરસો રૂપિયા પૂરા, મગફળી જાડી એક હજાર નેવુંથી બારસો પંચોતેર, મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો પંદર, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો છવ્વીસ, તલી પચીસો પંચાવનથી એકત્રીસો પાંચ, સોયાબીન આઠસો ચુમ્માલીસથી આઠસો ચિમ્મોતેર, તલ કાળા અઠ્ઠાવીસો સિત્તેરથી ત્રણ હજાર ચોપન. લસણની વાત કરીએ તો ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ છ હજાર ચારસો રૂપિયા પૂરા, ધાણા અગિયારસોથી પંદરસો પાંચ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસોથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો રૂપિયા પૂરા, રાઈ બારસો વીસથી તેરસો પચાસ, મેથી નવસો વીસથી અગિયારસો અઠ્ઠાણું, વટાણા આઠસોથી ચૌદસો રૂપિયા પૂરા, રાયડો આઠસો સિત્તેરથી નવસો પચાસ. ડુંગળીની વાત કરીએ તો એંસીથી બસો ને ચાલીસ, કલોંજી ત્રણ હજારથી તેત્રીસો દસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો એકોતેરથી ઊંચો ભાવ ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસથી બારસો એકવીસ, મગફળી જાડી આઠસો એકવીસથી બારસો સિત્તેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકવીસ, ચણા એક હજાર એકાવનથી બારસો અગિયાર, ઘઉં ટુકડા પાંચસો એકત્રીસથી છસો પાંત્રીસ, ઘઉં લોકવન ચારસો એકવીસથી પાંચસો ઓગણએંસી, અડદ પંદરસોથી ઓગણીસો એકવીસ, ધાણા નવસોથી તેરસો ત્રીસ, સોયાબીન આઠસોથી આઠસો છ્યાસી, મરચાં અગિયારસો પચાસથી સાત હજાર રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો પંદરસો એકવીસથી ઓગણીસો ને સોળ રૂપિયા, લસણની વાત કરીએ તો બાવીસો પચાસથી સાત હજાર એકસો ને છન્નું રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ છ હજાર બસો ને એકાણું રૂપિયા, એરંડા એક હજાર અગિયારથી એક હજાર છ્યાસી, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.